હરણી બોટ દુર્ઘટનાની પ્રથમ વર્ષી, બાળકો તથા શિક્ષિકાઓને શ્રદ્ધાંજલિ અપાઈ અને પરિવારે રોષ વ્યક્ત કર્યો. અઢાર જાન્યુઆરી અને બે હજાર ચોવીસનો એક ગોઝારો દિવસ કે જેને વડોદરા ક્યારેય, વડોદરાની સાથે સમગ્ર ગુજરાત ક્યારેય નહીં ભૂલી શકે, તે હરણી લેક ઝોન હરણી બોટ દુર્ઘટનાના આજે પ્રથમ જે વર્ષી હોય તે પ્રથમ વર્ષી હોય ત્યારે આજ રોજ નાના નિર્દોષ મોતને ભેટેલ બાળકોના પરિજનો જે છે તેઓ ન્યૂ સનરાઈઝ સ્કૂલ ખાતે પહોંચ્યા હતા. તેઓને ન્યાય આપવામાં આવે, તેનો તેઓને અને નાના ભૂલકાઓને ન્યાય મળે તે માંગ સાથે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને શાળા વિરુદ્ધ પણ રોષ પરિજનો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે કોઈ બનાવ ન બને તેના માટે પોલીસને પણ સ્થળ પર તૈનાત કરવામાં આવી હતી. સ્થળ પર વડોદરા મહાનગરપાલિકાના નગરસેવક આશીષ જોશી પણ આવી પહોંચ્યા હતા.
સામે છોકરાને બંધ રાખી સ્કૂલ તું.
પન્નાબેન મોમાયાને પૂછો, તમારા છોકરા નતા? તપાસ કેમ બરાબર નથી કરી તમે?
સ્કૂલ કે સારી સ્કૂલ છે. કોણ કે છે મેં કે છોકરા મરી હશે અહીંયા મેકતા ના.
આ તો સારું છે કોર્ટ આપણી સાથે હતી.
અમારા છોકરા.
બનવાની તૈયારી કરે છે, એની તો ઓફિસ હતી. હે, કેમ એને ચગાવતા નથી? અને એને વાટા વડોદરાના પ્રમુખ થવું છે. અહીં ખાલી પ્રજા તરસી મળે છે અને છોકરાઓને ડુબાડી.
ચાલો ખોલો આ બધું, ખોલો, ચાલો ગેટ ખોલો. કોઈ નહીં કઈ કે સાહેબ બોલાવા.
ખોલો ના, ખોલો.
શું સીધા બેઠ શાંતિમાં જતા છોકરા લઈને. એ કઈ સ્કૂલમાં છે કે શાંતિમાં છોકરા પાણીમાં બેસાડે, નાવડીમાં ના બેસાડે. કઈ બોટમાં કઈ દિવસ ના બેસે પાણીમાં ભાઈ.
એ કહે છે પોતાની જવાબદારી નથી. પોતાની જવાબદારી કેમ નથી? જ્યારે નેવ છપ્પન સીટની ગાડીમાં નેવું છોકરાઓને ભરીને જાય છે ત્યારે પહેલી બેદરકારી એ કરી રહ્યો છે અને કહે મારી જવાબદારી નથી.
આપણે એક છોકરું લઈ જાય ને એ કાચું મેં છે આટલા છોકરા બે ગયો બુદ્ધિ છે, ખબર પડે જેને બોલવું એ બી કે ભાઈ છોકરા જે ખબર પડે ના, છોકરા વગર ના કે કશું બી.
અત્યારે આપણે ઉભા રહો.
શાસ્ત્ર ભાઈને પાણીમાં ડુબાઈ નાખ્યા કશું સેફટી વગર.
સાહેબ, આજ એવો કાળો દિવસ હતો ને આજ સમય હતો કે અમે બાળકોને લાસ્ટ ટાઈમ જોયા અમે. અને સ્કૂલ અત્યાર સુધીના કાર્યવાહીમાં સ્કૂલ એમ કહીને બચી જાય છે કે હું એ તો અનિલ એક્ઝોનને બાળકો સોંપી દીધા હતા, પણ અમે તો બાળકો સ્કૂલને સોંપ્યા હતા. ને બીજી વસ્તુ, જ્યારે જવાબદારીથી હરી રહ્યો છે ને ત્યારે અમે એક જ સવાલ કહીએ છીએ ને કે જ્યારે છપ્પન સીટની બસમાં તું નેવું છોકરાઓને ભરીને જાય છે, ત્યાં તું પહેલાં જ ઓવરલોડિંગનું કામ કરી રહ્યો છે અને તું ત્યાં બેદરકારી ઢાંકી રહ્યો છે અને તું એવું કહે છે કે મારી કોઈ ભૂલ નથી. અને તમે અને જ્યારે પહેલું જ એનું સ્ટેટમેન્ટ તમારે મીડિયાએ કવર કર્યું હતું કે આ બાળકો મારા હતા, બરાબર છે? તો બાળકો તારા હતા, તો બાળકોના વાલીએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી, તો તારી તાકાત હતી કે છોકરાઓને ન્યાય અપાવો છે તો સુપ્રીમમાં તું ના લડી શકે અમારા માટે? અત્યારે કોઈ કોઈ લેવલનું એ અમારે ન્યાય માટે કર્યું નથી એને. અને પાછું એવું કહે છે કે મારી કોઈ બી એ નથી, ભૂલ નથી. તો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પર મને ભરોસો છે, તમે ન્યાય મેળવીશું.
તો વિરોધ કરવાની તો એ લોકોને બહાર એનામાં થોડી પણ એ હોતી તો એ આજે એને પોતા માટે પ્રોટેક્શન આપે છે. જોઈ શકો છો કેટલા બધા પોલીસ વાળા એને પ્રોટેક્ટ કરી રહ્યા છે. તો એ જે એની બધી સ્કૂલ ચલાવી રહ્યા છે તો એની પહેલી જિમ્મેદારી છે કે એ છોકરા માટે પ્રોટેક્શન કરે. એને છોકરા માટે હું પ્રોટેક્શન કરું? હે, આમ તે મેં આમના કહે છે કે કોટિયાવાળાનો વાંક છે, કોટિયાનો વાંક છે. કોટિયાવાળા ત્રણ મહિના પછી છોડી દીધા, એને શું એક્શન લીધી એના માટે? એના બાળકો માટે એ ગુનેગાર હતો ને તો એને એક્શન કેમ નહીં લીધી કે કેમ કોટિયાવાળાને છોડ્યા? તો એનો કશું એનો કશું ફરક જ નહીં પડતો. એનો ફરક પડતો તો આજે બાળકોનો વરસ થયો છે. આજ સાડા સાત વાગે એના હાથે અમે સોંપ્યા હતા બાળકો. એને શું શ્રદ્ધાંજલિ આપી બાળકો માટે? કશું જ નહીં આપ્યું. એ ખાલી પોતાનું રોટલો શેકે છે, બીજું કશું નહીં કરતો, કશું જ નહીં કરતો. એમને સજા કરો તમે. એ જેટલા ગુનેગાર છે, એ કોટિયાવાળા હોય, સ્કૂલ વાળા હોય, એ કોર્પોરેશન વાળા વિનોદ રાવ હોય, એ ચૌહાણ હોય, એમને તમે આ જીવન સજા કરો તો એમને ખબર પડશે અમે કેવા અમારા દીકરી વગર જીવી રહ્યા છે. પરિવારથી એક મેમ્બર ના હોય તો કેવી રીતે જીવન જીવાય એ એમનો અહેસાસ કરો તમે લોકો. એમને પ્રોટેક્શન નહીં આપતા, એ ગુનેગાર છે એ લોકો, તમે એને પ્રોટેક્ટ કરો છો.